Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો અને અત્યારે હું પણ મજામાં છું. અને ગાઈઝ, અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના રેડી અને હવે અમે લોકો જવાના છે આજે ઇસ્કોન ટેમ્પલ, because આજે છે દેવસૂચિ અગિયારસ, એટલા માટે. તો ચલો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ મંદિરમાં અને મંદિરનું પહેલી વાર જઈએ છીએ, મંદિરમાં કેવું છે બધું જ જોઈશું અને જે કંઈ પણ હશે બધું જ તમારી સાથે શેર કરીશું. સો ગાઈઝ, અહીંયા છે ને મસ્ત મજાનો પડી રહ્યો છે વરસાદ, કારણ કે આજે દેવસૂચિ અગિયારસ છે, તો ફાઇનલી આજે તો વરસાદ પડવાનો જ છે. ચાલો હું તમને બતાવું છું વચ્ચે વરસાદ પડી રહ્યો છે ને. સો ગાઈઝ, અહીંયા છે ને મસ્ત મજાનો પડી રહ્યો છે વરસાદ અને તમને લોકોને ખબર હોય ને તો આજે કેટલા ખબર મિનિમમ જ્યારે બી વરસાદ પડે ને તો મને ખબર જ નહીં પડે કે વરસાદ પડે પડે છે. ખબર તો પડે પણ ફીલ નહીં કરી શકું. તો ફાઇનલી આજે હું ફીલ કરીશ. મસ્ત પડી રહ્યો છે વરસાદ ને એટલું મસ્ત લાગતું છે ને, ક્યાં બોલતી સુશીલ, લગ રહા હે ના?
मस्त मजा आ रहा है।
ચલો ફટાફટથી જઈ.
बरोड़ा की हाल।
બરોડાની હાલત, મસ્ત વરસાદ પડતો છે ને આ છે આપણું મસ્ત ઇસ્કોન ટેમ્પલ. ચલો મસ્ત ફટાફટથી પહોંચીએ. મોટું પતલું અહીંયાથી પરફેક્ટ.
અમે લોકો ઇસ્કોન ટેમ્પલ પર એટલા મસ્ત દર્શન કર્યા રાધા કૃષ્ણના, પછી બલરામ, જગન્નાથ ભગવાનના. સુશીલ, कैसा लगा तुझे दर्शन करके? बहुत मस्त ना? और जैसे साक्षात दर्शन हुए हो वैसे ना, एकदम द्वार खुल के. જીગુ, તમને કેવું લાગ્યું?
મજા આવી ગઈ.
મસ્ત લાગ્યું ને? એકદમ એવું લાગ્યું કે જાણે મારો વીકેન્ડનો આખો થાક ઉતરી જાય. આવવું જોઈએ ને.
હમ.
સો ગાઈઝ, ચાલો કંઈ નહીં, આજે હા, હરિનગર, હરિ એમ શું કહેવાય કે એ એરિયાનું એરિયાનું નામ બી એરિયાનું નામ બી પાછું હરિનગર ને ત્યાં જ ઇસ્કોન ટેમ્પલ બી છે, જોરદાર.
હરિનગર, હરિનગર. કઈ જગા ગયા એ તો કહેવાનું. ઇસ્કોન.
તો ચલો કંઈ નહીં, હવે તો આજે તો છે ઉપવાસ ને અત્યારે વાગી ગયા છે એક વાગીને દસ મિનિટ થઈ.
હરિનું નગર. આપણે ખાસું વડોદરાનું ફેમસ સેવ ઉસળ.
જીગુ ખાશે સેવ ઉસળ, મારો ને સુશીલનો તો ઉપવાસ છે આજે. તો ચલો કંઈ નહીં, હવે જે ફરાળ કરવાનું છે એ લઈ લઈએ અને જીગુ ખાઈ લેશે એમનું સેવ ઉસળ. અને ગાઈઝ, હવે અમે લોકો જઈ રહ્યા છે આજવા અને બહાર જે આજવા ડેમમાં ને, અને ગાઈઝ બહાર જે વરસાદ છે ને એ હું તમને લોકોને બતાવું છું.
ડેમ. આજવા ડેમ.
ચાલો, બહારનો વરસાદ આજે ગાઈઝ અહીંયા મસ્ત મજાનો પડી રહ્યો છે જોરદાર વરસાદ. અહીંયા તો થોડું બી પાણી પડે ને, એટલીસ્ટ કાલે એક ઇંચ જેટલો વરસાદ પડેલો અને એક ઇંચની અંદર જ ન્યૂઝમાં બતાવવાનું ચાલુ થઈ ગયું કે ભરાઈ ભરાઈ ગયું છે બધું વડોદરામાં.
ઓહો, તો હીરો માઇકલ જેક્સન.
ને આજે બી સવારથી થોડો થોડો વરસાદ ચાલુ જ છે. તો જોઈએ આજની સિચ્યુએશન કેવી છે અને જે કંઈ પણ હશે એ બધું તમારી સાથે શેર થવાનું છે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, અમે લોકોએ મસ્ત મજાના આજવા જવાના હતા તો મસ્ત અમે લોકો જઈને આવી ગયા છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે.
ઉતના નહીં ભાગેગી ગાડી બે.
અને એક સાઈડ પર જ્યાં ઊભા રહેલા હતા ત્યાંનું લોકેશન બતાવો, એટલું મસ્ત છે ને. આ છે ત્યાંનું કંઈક લોકેશન, મસ્ત એકદમ લાગે.
દેખ, ઇતની ना.
અને હવે ગાઈઝ અમે લોકો જઈ રહ્યા છે ઘરે, કારણ કે હવે આજે છે ઉપવાસ. તો મસ્ત સૌથી પહેલાં તો ઘરે જઈએ, થોડું ફ્રેશ અપ થઈ જાય અને ત્યાર પછી સાબુદાણા પલાળી દઈએ અને ત્યાર પછી ઉપવાસ છોડવાનો છે સાબુદાણાની ખીચડી ખાઈને. તો ચાલો કંઈ નહીં, ફટાફટ સૌથી પહેલાં તો પહોંચી જઈએ ઘરે અને ત્યાર પછી જે કંઈ પણ હશે એ બધું તમારી સાથે શેર થવાનું છે. સો સ્ટે ટ્યુન. થઈ ગયા છે અમે લોકો મસ્ત મજાના જમીને ફ્રી અને આજે અમે લોકોએ મસ્ત કરી લીધું છે ફરાળ, સાબુદાણાની ખીચડી અને દહીં.
इतना भागेगी साला.
હવે અમે લોકો જવાના છે બહાર.
तेरे को हंसी क्यों आ रही है साले?
જીગુ કંઈ જમશે એટલે થોડું મસ્ત બહાર જઈ આવીએ અને શાકભાજી અને જે કંઈ પણ લાવવાનું છે બધું જ લેતા આવીએ, કારણ કે કાલે છે સોમવાર અને સોમવારથી રેગ્યુલર ડ્યુટી ચાલુ ઓફિસની, એટલા માટે.
मैं पूरा वाइब्रेट हो रहा हूँ, वो देख रहा है ना तू? वो सोच, मेरे को पूरा खोपड़ी में खाना.
તો ચાલો કંઈ નહીં, થોડીક જ વારમાં જઈએ છીએ આપણે બહાર.
पीछे.
અત્યારે છે ને એવું થઈ રહ્યું છે કે બસ અડધો એક કલાકથી છે ને મસ્ત જીઓનો જે સીમ છે, ખબર નહીં અચાનક છે ને એ બંધ થઈ ગયો છે. ને અહીંયાની પબ્લિક બતાવું, કેટલી બધી પબ્લિક અહીંયા ભેગી થઈ. સો ગાઈઝ, તમે જોઈ શકો છો અહીંયા આટલી બધી પબ્લિક છે, બધાનો સીમ બંધ થઈ ગયો છે. તો ચાલો જોઈએ શું છે શું નહીં. છે ને પાંચ દસ મિનિટ, મતલબ મારો તો સીમ કેવો થાય છે જીઓનો, ચાર પાંચ મિનિટ ચાલુ થાય બંધ થઈ જાય, ચાલુ થાય બંધ થઈ જાય એવું થતું હતું.
મારો વિડીયો બી લઈ પાણી બાણી લઈને આવેલા છે ભાઈ.
તમે લોકો છે ને મસ્ત જીઓના સ્ટોરમાં આવ્યા અને જીઓના સ્ટોરમાં જોવો ને તો આગળના વિડીયોમાં આગળ જોયું એમ એટલી બધી પબ્લિક જમા થઈ ગયેલી હતી કે એની કોઈ વાત નહીં.
ચાલુ કરી આવે પછી જ અહીંથી જવું.
મતલબ વિચારો તમે કે ખાલી દસ હું શું પાંચ સેકન્ડ બી સીમ બંધ થઈ જાય ને તો બધાનું આમ તેમ થઈ જાય. ને ચાલો મેં તમને બતાવું છું કે કેટલી બધી ભીડ જામેલી છે ને.
मैं मैं टेंशन में पड़ी है, मैं बोला इसके चक्कर में मेरा भी गया।
આ દૂરથી બતાવું છું કે અહીંયા આટલી બધી પબ્લિક જમા થઈ ગયેલી છે.
ओए माजिया कवर है,
અને એમને કીધું છે કે મસ્ત છે ને બે કલાકની અંદર તો ચાલુ થઈ જશે, એટલે અમે લોકો આવી ગયા છે.
કવર મેરા.
તો જોઈએ બે કલાકમાં ચાલુ થાય છે કે નહીં, જે કંઈ પણ હશે સીમ ચાલુ થાય છે કે કેવું થાય છે, જે કંઈ પણ હોય એ બધું જ તમારી સાથે શેર કરીશું.
મારું કવર.
સો સ્ટે ટ્યુન્ડ. અમે લોકો આવી ગયા છે મસ્ત મજાના બારે આંટો મારીને અને જીઓનો સિમ ચાલુ થઈ ગયો છે. હા મસ્ત, એમણે કીધું હતું કે બે કલાકમાં ચાલુ થઈ જશે, તો ચાલુ થઈ ગયો છે ફાઇનલી. અને મસ્ત અમે લોકો આવી ગયા છે ઘરે અને હવે અમે લોકો રમવા જઈ રહ્યા છે ગેમ. તો ચાલો એ તમને બતાવું છું એ કઈ ગેમ છે. ગાઈઝ, અમે લોકો રમવાના છે મસ્ત મજાનો ઉનો. તો ચાલો રમીએ અને જે કંઈ પણ હશે બધું તમારી સાથે શેર થવાનું છે. જોઈએ કોણ જીતે છે કોણ હારે છે, બધું તમારી સાથે શેર કરીશ. તમે લોકોએ છે ને મસ્ત ઉનો રમી લીધું અને જીગુની રમવા પણ બે જણમાં, એટલે અમને લોકોને એટલી કંઈ મજા નહીં આવી. અને ગાઈઝ છે ને, હા, અને ગાઈઝ છે ને આમાં કેવું છે, ફ્લીપવાળા છે કે બંને સાઈડ રમી શકાય ને એ વાળા.
અને તમે હારી પણ ગયા એટલે પણ મજા નહીં આવી તમને.
કંઈ નહીં ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય બાય.